ડભોઈ માંગ હોળી ધૂળેટી પર્વ નિમિત્તે બજારમાં ખરીદીનો માહોલ. ડભોઈ બજારમાં ધાણી, ખજૂર, સિંગ અને પિચકારીઓની હાટીઓ લાગી ગઈ છે. ધાણીના ભાવમાં નજીવો જ્યારે સિંગમાં વીસ ટકા અને ખજૂરમાં ત્રીસ ટકાનો ભાવ વધારો. રંગોત્સવ હોળી ધૂળેટી પર્વને લઈ ડભોઈની બજારોમાં ધીમે ધીમે ખરીદીનો માહોલ જોવા મળ્યો છે. શહેરની બજારોમાં ધાણી, ખજૂર, સિંગ, ચણાની હાટીઓ ઠેર ઠેર ગોઠવાઈ છે. અનેકવિધ રંગો, ગુલાલ ઉપરાંત પિચકારીઓ સહિતની ચીજવસ્તુઓની લોકો ખરીદી કરી રહ્યા છે. ચાલુ વર્ષે ધાણીના ભાવમાં કોઈ વધારો થયો નથી. સિંગમાં વીસ ટકા અને ખજૂરમાં ત્રીસ ટકાનો ભાવ વધારો જોવા મળી રહ્યો છે. હાલ બજારમાં મકાઈની ઇમ્પોર્ટેડ ધાણી રૂ. એકસો ચાળીસ અને બેંગ્લોરી રૂ. એકસો વીસ વેચાય છે, જ્યારે જારની ઓરિસ્સાની ધાણી એંસી રૂપિયા અને રૂ. ટીનીબલ એકસો વીસના ભાવે વેચાય છે. ચણા એકસો વીસમી એકસો સાઠ ભાવે વેચાણ થઈ રહ્યા છે, જ્યારે સિંગ બસો રૂપિયા અને ખજૂરનું રૂ. સાઠમી લઈ એકસો પચાસ ભાવે વેચાણ થઈ રહ્યું છે. રંગો તેમજ પિચકારીઓનું બજારમાં પણ લોકો ખરીદી કરતા જોવા મળ્યા છે. પહેલાના જમાનામાં લોક અબીલ, ગુલાલ અને કેસુડાના ફૂલનો ઉપયોગ કરી ધૂળેટી ઉજવતા હતા. જોકે છેલ્લા ઘણા વર્ષીથી કેમિકલયુક્ત કલર આવવાના કારણે તે લોકોને નુકસાન પહોંચાડી રહ્યા છે. જોકે યુવાઓમાં હોળી ધૂળેટીની ઉજવણીનો ટ્રેન્ડ બદલાયો છે. હવે ધૂળેટીમાં કેમિકલના રંગોથી નહીં પણ ફૂલ, ઓર્ગેનિક કલર અને ગુલાલથી હોળી રમે છે. Reporter Fazal Razak Khatri, G P K news, Dabhoi.
ભાઈ બોલો.
ઓકે.
ડભોઈ નજીકમાં, ડભોઈ ટાવર બજારમાં હોળીની તહેવાર આવી રહ્યો છે નજીકમાં, અને દર વર્ષ કરતાં આ વર્ષે વધારે મંદીનો માહોલ જોવા મળે છે. ખજૂર, ખોપરા બધા ભાવમાં ઘટાડો હોવા છતાં પણ ડભોઈ ગામમાં મંદીનો માહોલ જોવા મળે છે. આજે હોળીના બે દિવસ બાકી હોવા છતાં પણ ડભોઈ ગામમાં પબ્લિક રવિવાર જેવો માહોલ દેખવામાં આવે છે. સન્નાટો છાઈ ગયો છે અને ઘરાકીમાં બિલકુલ પણ દેખાતું નથી. અને અગાઉમાં એવું લાગી રહ્યું છે કે માલમાં પણ માલના પણ રૂપિયા થાય એવું દેખાતું નથી.
તો તમારી શું એ છે?
રજૂઆત તો કંઈ કર્યું, આ જે ખેડૂતોને જે પાકમાં નુકસાન થયું છે વરસાદના લીધે, એના લીધે અછત દેખાઈ રહી છે. ખેડૂતો જોડે રૂપિયા જ નથી, રૂપિયા હોય તો વાપરશે ને. મંદીનો મોલ એના લીધે દેખાઈ રહ્યો છે.